Amreli સહિત સૌરાષ્ટ્રના વિસ્તારમાં કેસર કેરીની આવક શરૂ થઈ છે. અમરેલી સહિતના માર્કેટિંગ યાર્ડમાં kesar keri, હાફૂસ કેરી તેમજ અન્ય ફ્રૂટની આવક શરૂ થઈ છે. કેસર કેરીના રસિકોમાં પણ આનંદની લાગણી છવાઈ છે. અમરેલી માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીનો ભાવ બે હજાર ચારસો રૂપિયાથી ત્રણ હજાર રૂપિયા સુધી નોંધાયો હતો. અમરેલી યાર્ડમાં પંદર ક્વિન્ટલ કેસર કેરીની આવક નોંધાઈ હતી અને સરેરાશ ભાવ બે હજાર આઠસો રૂપિયા વીસ કિલોનો નોંધાયો હતો. તો હાફૂસ કેરીનો ભાવ બે હજાર છસો રૂપિયાથી ત્રણ હજાર છસો રૂપિયા સુધી નોંધાયો હતો અને દસ ક્વિન્ટલની આવક અમરેલી યાર્ડમાં નોંધાઈ હતી અને સરેરાશ ભાવ ત્રણ હજાર બસો રૂપિયા સુધી નોંધાયો હતો. દર વર્ષે કેસર કેરીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. હાલ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવક અને હાફૂસ કેરીની આવક યથાવત રહી છે. ચાલુ વર્ષે kesar keri કરતાં હાફૂસ કેરીનો ભાવ છસો રૂપિયા વીસ કિલોએ વધારો નોંધાયો છે. અમરેલી વિસ્તારમાં મોટાભાગના ખેડૂત બાગાયતી ખેતી કરે છે અને બાગાયતી ખેતી કરી લાખો રૂપિયાની આવક મેળવે છે. હાલ માર્કેટિંગ યાર્ડની અંદર પણ કેસર કેરીની આવક શરૂ થઈ છે, હાફૂસ કેરીની આવક શરૂ થઈ છે. મોટા પ્રમાણમાં આવક શરૂ થતાં જ કેસર કેરીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. છેલ્લા આઠ દિવસમાં ચારસો રૂપિયા વીસ કિલોના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો સાથે જ હાલ મોસંબીની આવક પણ શરૂ થઈ છે. મોસંબીનો ભાવ એક હજાર બસો રૂપિયાથી એક હજાર પાંચસો રૂપિયા નોંધાયો છે. જ્યારે તરબૂચનો વીસ કિલોનો ભાવ એકસો ત્રીસ રૂપિયાથી ત્રણસો રૂપિયા સુધી નોંધાયો છે અને તરબૂચની ચાલીસ ક્વિન્ટલની આવક નોંધાઈ છે. સરેરાશ ભાવ બસો એંશી રૂપિયા નોંધાયો છે. સાથે જ મોસંબીનો ભાવ એક હજાર બસો રૂપિયાથી એક હજાર પાંચસો, એક ક્વિન્ટલની આવક અને એકસો એક હજાર ત્રીસ રૂપિયા સરેરાશ ભાવ નોંધાયો છે. હાલ સૌથી વધુ કેસર કેરીનો ભાવ અને કેસર કેરીની આવક નોંધાઈ રહી છે. ગીર તાલાલાની તેમજ ગ્રામીણ વિસ્તારોમાં કેસર કેરીનો પાક પરિપક્વ થવા જઈ રહ્યો છે અને પરિપક્વ થવાની સાથે જ મોટાભાગના ખેડૂતો માર્કેટિંગ યાર્ડ ખાતે kesar keri લઈને પહોંચી રહ્યા છે. હાલ કેસર કેરીનો ભાવ વીસ કિલોનો ત્રણ હજાર રૂપિયા ઊંચામાં ઊંચો બોલાયો છે.